તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા બ્લોગમાં. તો ભાઈ આજે લઈને આવી ગયા છે એક નવો બ્લોગ. તો ભાઈ સવાર પડી ગયું છે, સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. ભાઈ આજે છે જન્માષ્ટમી, તો તમને બધાને પહેલાં તો મારા પરિવાર વતી હેપી જન્માષ્ટમી. આજે છે ભાઈ કાનુડાનો બર્થડે. તો ભાઈ આજ તો ભાઈ સુરતમાં છે જમાવટ ફૂલ. તો મિત્રો તમારા સપોર્ટથી છે ને આપણે યુટ્યુબ ફેમિલીમાં 830 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો ભાઈ છે ને સપોર્ટ કરતા રહીજો આવો ને આવો. ભાઈ જલ્દી 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો ને એટલે આપણે ચેનલ થઈ જાય મોનિટાઈઝ. તો ભાઈ આઈટમ છે એટલે આપણે કાનુડાને ભાઈ અત્યારમાં નવરાઈ દઈએ, તો તૈયાર કરી નાખીએ ને પછી આપણે જઈએ બહાર. અહીંયા જો આ થાય છે તૈયાર.
કાનુડાનો ડેકોરેશનની વસ્તુ લેવા જવાનું છે કે એના પાન ને એવું. તો પછી આજ તો સાંજે ભાઈ, આજ તો એનો બર્થડે છે તો ઉજવવો તો પડે ને, કૃષ્ણ જન્માષ્ટમી છે તો.
ભાઈ ઠાકરનો બર્થડે તો ઉજવવો જ પડે ને.
અત્યારમાં તો નવરાવી ધોવરાવીને બેહાડી દઈએ, તૈયાર કરીને નવરાવીને પછી એ સાંજે આપણે ઉજવશું એનો બર્થડે.
તો ભાઈ છે ને તો ભાઈ છે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો, કેમ કે જો પાપાને તેણી બે ભાઈઓ ને પપ્પા તેણી ગયા છે ગામડે ને અમે તેણી અહીંયા છે, હું કાજલ ને મમ્મી ત્રણ વધ્યા અહીંયા. તો અમારે આજ રાતે જવાનું છે પાછું સાપુતારા, એટલે મમ્મી એકલા વચ્ચે પાછા. તો ભાઈ સાપુતારાનો વ્લોગ બનાવવાના છે, તો તમે વિડીયોમાં છે ને કન્ટિન્યુ બના રહીજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બના રહીજો. હું છે ને કૃષ્ણ ભગવાનને નવરાઈ નાખું. ભાઈ ઠાકરનો બર્થડે હોય એટલે એને ધામધૂમથી ઉજવવો પડે ને આપણે. તો કાંઈ નહીં, તમે બના રહેજો. ચાલો તો મિત્રો જુઓ ભાઈ કાનુડાને આપણે નવરાવીને મસ્ત મજાના તૈયાર કરી નાખ્યા છે કૃષ્ણ ભગવાનને વાઘા બાઘા પહેરાવીને જોઈ લો. પછી સાંજે પાછા આપણે નવા વાઘા બીજા લેવાના એ પહેરાવવાના છે, ડેકોરેશન કરીશું ને તો અત્યારે છે ને આપણે પાછા બેહારી દઈએ મંદિરમાં.
તો મિત્રો અમે છે ને ગયા હતા બાય કાનાને શણગારવાનો સામાન લેવા. તો ભાઈ સામાન લઈને આપણે ઘરે આવી ગયા પાછા. જો ભાઈ એટલો સામાન લાવ્યા. આ છે કેળના પાન, આમાં છે ફૂલડા, આ છે કાનાના વાઘા. જો આ બધું હાનનું ડેકોરેશન માટેનો સામાન છે ભાઈ. ડેકોરેશન આપણે કરીશું બપોર પછી, તો ડેકોરેશન કરીશું એટલે બતાવશું. તો આપણે જમવા જવાનું છે મોટા પપ્પાના ઘરે. તો ભાઈ હું ને કાજલ બે ત્યાં જવાના ને મમ્મી જવાના છે મામાના ઘરે જમવા. તો જઈએ આપણે. હવે વરસાદ આવવાનું, જો ભાઈ વાતાવરણ જામી ગયું છે વરસાદનું. તો ભાઈ સામાન મેકી દેવીને જઈએ આપણે હવે જમવા.
કેટલા વાગે? 11 વાગે.
તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી ગયો, આપણે જઈએ ચાલો.
હમ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 ને ભાઈ અમે છે ને ડેકોરેશન કરી નાખ્યું છે. જો બતાવું તમને, જો આ રીતનું કંઈક શણગાર્યું છે ભાઈ. આ બધું જો અહીંયા છે હાથી ઘોડા અને મોરલો અને પોપટ ને અહીંયા આ છે ઝૂલો, આ છે કેળ ને આવું કંઈક ભાઈ અમે ડેકોરેશન કર્યું છે કાનુડાનું. અમારે આ છે સુમિતભાઈ. કા
હા, હાલો.
હું હાલો. તો ભાઈ બધાને છે ને બપોરે એમ જમવા ગયા હતા, અત્યારે બધાને અહીંયા જમવાનું છે. તો ભાઈ આપણે છે ને બનાવવાના છે ઢોસા.
બપોરનો લીધો.
જો
બપોરનો બપોર તો મોટ બાપાને ઘરે જમવાનું હતું, અત્યારે તો બેન ને બનાવી આવ્યા છે, તો પછી આપણે જમાડવું પડે ને, તો આપણે અહીંયા જમવાનું છે.
જો ભાઈ અત્યારે છે ને આપણે બનાવવાના છે ઢોસા ને પછી આપણે રાતે જવાનું છે સાપુતારા. તો ભાઈ સાપુતારાને પેકિંગનું ને એનું કામ હતું ને થોડુંક, એટલે આપણે ટાઈમ નહોતો રહ્યો, એટલે આપણે વ્લોગ અત્યારે શૂટ કર્યો પાછો. કેમ કે ભાઈ પટેલને એવા છે એટલે હારે થોડાક કામમાં હતો, બહાર ગયા હતા ને એટલે. તો કાંઈ નહીં, તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આપણે કાનુડાનો જન્મ થઈ જાય ને પછી રાતે 1 વાગ્યાની બસ છે સાપુતારા. અને ભાઈ આપણે છે ને હવે મૂળ બાકી રહ્યા છે ભાઈ 160 સબસ્ક્રાઈબર બાકી રહ્યા છે, તો છે ને જલ્દીથી જલ્દી પૂરા કરાવો એટલે આપણી ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જાય.
પાછળથી લઈ જાઓ એટલે નીચેથી કૃષ્ણ ભગવાન નો આવે, આમાં નો આવે.
નકા વાંચી લઈ જાય આગળ આવે ને
નીચે નીચે ફોન રાખી ના
નીચે બે.
કાના ના ભગવાનનું મુખ જો તો એને નીચે થઈ જાય એટલે કૃષ્ણ ભગવાન આવે ને એવો છે. આખો આવે ને એમ ઝૂમ કરી નાખ.
તો તમે અડધા આવશો.
આમ નો આવે કઈ ને ભલે આવે, આરતી આવી જાય ને પેલા બસ.
તો મિત્રો આપણે છે ને ભોગી ગયા છીએ સવાર સવારમાં સાપુતારા, કેમ કે કાલે રાતે આપણે બસ હતી બહુ મોડી, તો આપણે કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો અને ભોગી ગયા છે. જોજો ભાઈ અહીંયાનું વાતાવરણ, વરસાદ ચાલુ છે,
આવ્યા ત્યારનો વરસાદ ચાલુ છે સવારનો ને
વરસાદ ચાલુ છે એટલે રેનકોટ લઈ લીધા છે, રેનકોટ પહેરી લીધા. અને હવે છે ને ભાઈ હોટલ મળતી નથી ને તો ભાઈ થેલા હાથમાં છે, તો ભાઈ હોટલની વ્યવસ્થા કરવી ને નાસ્તો કરી લઈને પછી છે ને આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કરવી.
હજી તો હોટલ
તો ભાઈ આજનો બ્લોગ છે ને આપણે અહીંયા પૂરો કરવી છે ને પછી નાહી ધોઈને પછી ફરીવાર નવા બ્લોગમાં મળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ બ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે.
પાડતો હાલો નાસ્તો કરવા.
Tata, bye bye.